આમાં જો આવા પાંદડા ફૂટે ને તો વરસાદ થાય.
આવા પાંદડા ફૂટે, આવા પાંદડા ફૂટે.
જો આમાં છે નહીં અટાણે. આ બે ફેરી મેં જોયું ઓણ ઓણ આખું વર્ષ હું જોઉં છું.
હા હા
આ ફૂટે ને આ નવા પાંદડા જો આમાં ડોકું આવ્યું.
હા
આમાં આમાં ફૂલ આમાં આવે ને આવા ડોકા નવા, એટલે આમ સમજી લેવાનું વરસાદ થાય.
હા. વરસાદ થાય, વરસાદ છે જ ને.
અટાણે આમાં વરસાદ છે જ નહીં. આમાં હું તો જોઉં છું એટલે કહું છું.
હા.
જો અહીંયા છે ને આવા આવા ડોકા થાય.
કેવા
જ્યાં
કેવા કેવા ડોકા થાય બતાવો.
જો આવા ડોકા આમાં આખામાં ફૂટે ને,
હા, આવા પી લાલ કલર જેવા.
હા જો આવા, તો વરસાદ થાય બે ચાર દીમાં.
હા, બે ચાર દીમાં વરસાદ થાય, આખામાં ફૂટે તો.
હા, આખામાં ફૂટે તો આ અમુક અમુક ડાયરું ફૂટે, આમ આ બાજુ છે જ નહીં જો કાંઈ.
હા, આ બાજુ કાંઈ છે જ નહીં એમ.
હમ આ ઘીહોણાને વેલા છે, એમાં કાંઈ ઘટે નહીં.
ગેવાડાને વેલા હે,
એક એક બાસકું ઉતરે, કોઈને ખાવા હોય તો લઈ જજો.
કોકને ખાવો હોય લઈ જા.
હા, જ્યાં કાથરોટા છે રોડ ઉપર અને નદીને કાંઠે વાડી છે, ખાવા હોય ને પછી કહેતા ને એમને કીધું નહીં.
હા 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 હા
ઘીહોડા થાય છે, દૂધી થાય છે, ગલકા થાય છે, ભીંડા થાય છે, બધું લઈ જવાનું.
હા હા.
એ નદીને કાંઠે જ છે વાડી.
બધે નદીને કાંઠે જ છે વાડી.
હા, જયંતિભાઈ ભગવાનજીભાઈ મિસ્ત્રીની વાડી છે,
હા,
અહીંયા છે વાડી. તમારે આવવું હોય તો લઈ જજો ખાવા હોય.
ખાવા હોય તો લઈ જાઓ.
હમ હા
પાકું એડ્રેસ દઈ દીધું છે. જો કોઈને ખાવા હોય તો અમારી વાડી આવીને લઈ જાજો.
હા, ઘીહોડા લઈ જજો.
ઘીવાળા લઈ જાય, બીજું કંઈ નથી લઈ જવાનું કેવું?
હા, ઘીહોડા છે, દૂધી છે, દૂધી ઓછી થાય, ઘીહોડા અઢળક થાય હતા.
ઘીવાળા અઢળક થાય છે,
હા, હવે પંદર દીનો ક્રેચ છે, પંદર દી પછી જય શ્રી કૃષ્ણ, એમાં પૂરું.
એમાંય પૂરું.
હમ પછી ન થાય,
હા, આમાં એક કંઈ સેબ ક્યાંય તો દેખાડો હોય તો, પાકેલું બાકેલું હોય તો કે ઉતાર લીધા કાલ.
પાકેલું ન હોય. આ તો ઉતાર લીધા છે, જ્યાં હજી ઝીણા ઝીણા છે.
હા,
જો આ બે દીમાં થઈ જાય, એટલે બે દીમાં આવજો, જેને અટાણે ન આવતા આજ,
હજી જ ઝીણા ઝીણા છે, બે દીમ થઈ ગયા. આજ ન આવતા, બે દી પછી આવે.
બે દી પછી આવજો.
હા
જો આમાં છે ને, આમાં નયા તો ઝીણા ઝીણા છે જ હજી.
હા હા. આ બધું ખાતર માથે વાવેલું છે કાકા.
આમાં ખાતર માથે નહીં, આ ટુડાર છે અને એડા છે, એની માથે વાવેલા છે.
તો હા, તો આ ખાતરમાં નાખવાનું છે કે બીજે ક્યાંય નાખવાનું?
આ પછી આનું હળી જાય ને ખાતર થઈ જાય.
હા, તે એટલે જ એમ કહેવાય ને ખાતર માથે વાવેલું છે એમ.
હમ હા, ટુડાર ને એડા માથે વાવેલું છે.
તુડાઈને એડા માથે વાવેલું છે.
હા, ગઈ સાલ અમારે ટુડાર હતી ને, ત્યાં થપ્પો મારી દીધો, પછી બરોબર અમે વાવી જ છીએ અમે.
હા હા.
જો આ ઘીહોડું જો,
આ ઘેવાણું છે.
જો આ ઘીસોડું છે અને આ ગલકું છે.
હા,
જો આ ગલકું, આ ગલકું એટલે છૂટ છે, કોઈને આવવું હોય ને ખાવા પછી કહેતા ને મને કીધું નહીં એમ.
આ ગલકું છે. હા હા, તો કાંઈ વાંધો નહીં.
જ્યાં અહીં સોયાબીન છે, આ નવ વીઘા અમે વાવી છીએ.
હા હા
ચાર વીઘાનું સોયાબીન, સાડા ચાર વીઘાનું સાડા ચાર વીઘાનું તુડર છે.
હા હા.
સમજી ગયા?
ને ફાલ કેવો છે?
ફાલમાં જો આ છે, કાંઈ ઘટે નહીં.
આ છે ફૂલે સગમ છે, સંગમ લગભગ
હા.
ખાંડી વીઘે થાય છે.
ખાંડી વીઘે થાય છે.
આ છત્રીને જ્યારે એ વાવ્યો છે, ક્યારામાં ચાર વાયરું બે પાણ પાઈ દીધા છે.
હા. હા. હા.
હવે એકાદું પાણી પીએ તો ભલે, કાંઈ નક્કી નથી હવે.
હા.
એટલે પાણી તો જોઈએ હજી, કારણ કે આ દાણા હજી આને છે ને પાણી જોઈએ, સમજ્યા?
હા. હા, દાણા થયા.
અમુક અમુક દાણા થઈ ગયા હે, અમુક અમુક ઓછા હજી છે, એટલે પાણી જોઈએ.
હા. હા.
આ નોરતા પછી કદાચ પાકે તો એક રાઉન્ડ નહીં આવી જાય વરસાદનો.
હા. આવી જાય ને.
આ વરસાદ ઓલો બહુ ઉના પડ્યો, આમાં એક મહિનો જ આમાં પાણી ભર્યું રહ્યું ત્યાં, તોય એવા ને એવા છે આમ જો.
આ વલ્લભની કૃપા કહેવાય ને.
એટલે આ શ્રીનાથજીની હો, આપણે શ્રીનાથજીની જ કૃપા જોઈએ, બીજે કોઈને જોતી નથી. એક દોરા હોની અણી જેટલી જોતી નથી, શ્રીનાથજીની જ કૃપા જોઈ છે. આ ચાર સાડા ચાર વીઘાના છે, એમાં અડધામાં તો પાણી એમને ભર્યું જ રહે, એક મહિનો પાણી ભર્યું રહ્યું. આ જો આ સોયાબીન જોવો તમે, આ બધી શ્રીનાથજીની કૃપા હો. સત્યને રસ્તે હાલશો ને તો જ બધું રહે, બાકી બધું જય શ્રી કૃષ્ણ થઈ જવાનું છે. કોઈ વસ્તુ રહેવાનું નથી.
એવું.
ગમે કદાચ હું કદાચ ચોવીસ કલાક ભગવાન પાસે બેહું ને, બાકી સત્યનો રસ્તો હશે ને એનું જ રહેવાનું છે. બાકી હવે આ બધું કાઢી ગયો, પૂગી ગયો, સમજી ગયો.
હા.
હવે બધું એ વેતું જ થવાનું છે, કાંઈ રહે નહીં કોઈને, સમજ્યો?
હા, ભગવાન.
એટલે હાલ જો સત્યને રસ્તે, સમજી ગયા.
હા.
હું તો ચોખ્ખું કહું છું, ભલે તમારે જેને જોવો હોય વિડીયો જોજો, ન જોવો તો કાંઈ નહીં.
હા.
આ તો હું તો તમને એક રસ્તો બતાવું છું. બાકી હવે બધું આ પૂરું જ થઈ ગયું છે. આપણે અમુક અમુક આ રોગચાળો આવે છે, ઘણા ચેતવે છે આપણને, જ્યાં કોરોના હતા ચેતવા માણાને, તોય પાછા હટાવીને અટાણે બધા થઈ ગયા.
હા. હા. હા.
ખોટું જ કરવું છે, ઉઠીને ખોટું જ કરવું છે, શું કરો પછી? ઓમ કે આ ભગવાન અમને કાંઈ દેતા નથી, હું તમને ભગવાન દે? આમાં પાંચ પાંચ ફેરી દવાઈ છાંટવી, કેવડો જીવ મરી જાય. એટલું તો આપણને કંઈક તો થોડુંક હોવું જોઈએ ને એમ.
પેલા આટલી બધી દવા છાંટતા કાકા?
જરાય નહીં, દેશી બધું હતું, કાંઈ નંબરે બધું હાથી આંકતા અને નીંદવાનું.
હા.
અટાણે તો હજી આ વાયુ હજી ક્યાંના બાંધતા તો ખડની દવા મારી દે, હું શું કરો
હા. હા. પેલા ખડ થવા દે તો પછી નીંદતા ને.
પછી નીંદતા હાથી હાલતું, બરધું ને હાથી હાલતું.
હાથી હાલતો.
અટાણે ધીરે ધીરે ટ્રેક્ટર થઈ ગયા, બરધું તો ગયા.
તે બધું હતા તે ખેતી સારી થતી કે અત્યારે ટ્રેક્ટરની?
હા, અરે બરધું હોય એટલે કાંઈ ઘટે નહીં એમાં. બરધુની ખેતીને પૂગે.
કોઈ ન પૂગે.
દેશી ખાતર એક તો તમારે બે ત્રણ વર્ષ ભલે આપણે વરોવરે ન નાખે કાંઈ નહીં.
હા.
અમે તો આ ભાગ્યું છે તે અમે તો આ નવ વર્ષ વીસ પચીસ વર્ષથી વાવી છે આ મિસ્ત્રીનું.
હા.
અમારું મૂળ ગામ વધાવી છે, આ વીસ પચીસ વર્ષથી અમે વાવી છીએ આ.
હા. હા.
અમે બરધું ત્યાં રાખતા ગાયું ને હવે પછી આ નવ વીઘામાં તો પોહાય નહીં, શું કરો?
હા.
હવે બે ત્રણ વર્ષ અમારે ખાતર ભેગું થતું હતું, બે ત્રણ વર્ષ નાખી દેતા.
હા.
એટલે મોલે સારો થતો.
અત્યારે મોલ જોયો એવો નથી થતો.
એટલે નો જ થાય ને, પણ હવે દવાઈઓ ખાતર નંબરે દેશી ખાતર જોઈએ ને જમીનને.
હા
આપણે જ છે, આપણે જ એમ માનો કે વીસ વર્ષના આપણે હોય, બાવીસ વર્ષના, તો એને ઓરિજિનલ વસ્તુ બધી જોઈએ ને, દૂધ જોઈએ ઓરિજિનલ, પછી ઘી જોઈએ.
હા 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 હા
હવે અટાણે તમારે બધે ડુપ્લિકેટ ખાવું છે. હું પછી હવે આમાં ધોરિયો કરવા અટાણે કદાચ અટાણે જુવાના વીસ વર્ષના કીધું હોય ધોરિયો કરવાનો આમ, તો એ એક નાડામાં ધોરિયો નથી કરી શકે એમ, કારણ કે શક્તિ જ નથી.
હમ હા હા
શું કરો? હા, બધા શક્તિહીન જ થઈ ગયા છે.
હમ તમે ખેતીવાડીને બીજું તમે ભેગું શું કરો છો?
બસ ખેતીવાડી, આપણે ખેતી જ કરી, બીજું કાંઈ કરતા નથી.
કાંઈ બીજું કરતા નથી?
બસ આનંદ કરવાનો, ગૌશાળામાં જવાનું, હવેલી જઈ આનંદ કરી બસ.
હા હા હા. આજ બપોર પછી જવાનું છે ક્યાંય?
આપણે તો બપોર પછી જવાનું છે હવેલી જેતપુરા.
હા
આપણે તો ક્યાંય જવું નથી. હું તો શ્રીનાથજીને એવી જ વિનંતી કરું છું, આપણે ક્યાંય જવું નથી.
હા
આમાં ને આમાં આપણા રોટલા નીકળ્યા કરે, બસ આનંદથી રહેવાનું.
હમ
અમારે આ ઘર ધણી તો અમે વાવી છીએ, અમારે એક વીઘો જમીન નથી.
હા
આ ઘર ધણી છે અમારા ઘરથી ને ઉત્તમ છે,
હા
એવા માણસો છે, સમજ્યો?
હા.
બહુ આનંદ આવે એવા છે. આ ખેડૂતો જડે નહીં એવા.
હવે ખેડૂ ન જડે એમ ને તમને?
હમ આવા ભાગ્ય ન જડે એમ. જો કે અમારે ઉપાધિ નહીં, એને ઉપાધિ નહીં, આનંદ આવે આમાં કાંઈ ઘટે નહીં, સમજી ગયા?
હા હમ
અમારે ભગવાનજી આપા હતા એ આજથી નો દસ દસ વર્ષ થઈ ગયા છે ને.
બે હજાર બારમાં.
અમે રાખી બે ઓગણીસો ને બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નુંની સાલમાં અમે આ જમીન વાવી છે.
હા
ભગવાનજી હવે અમને કીધું હતું તમે વાવો તા લગન તમે, પછી તમે એમ થાય કે અમારે નથી વાવી તો દઈ દેવાની.
હા હા
પણ આ છન્નુંની સાલની અમે વાવી છે, બોલો. પણ ઘરની ઘડ જો, બીજે ક્યાંય જવાનું નહીં, એટલું જ આનંદ કરવાનો. આ ગયો હવે દેવું ન દેવું એ તો કુદરતના હાથની વાત છે, ગમે એને દઈ દે તમને એ તો, સમજી ગયો?
હમ
પણ સત્યને રસ્તે હાલો ને તો થાય. જો ભગવાનજી આપા વૈયા ગયા, પછી એક વિઠ્ઠલભાઈ કરીને હતા, એ બહુ માણા, એમાં કાંઈ ઘટે નહીં, એ વૈયા ગયા. પછી એક લાખા આપા મારા બાપુજી હતા, એને બહુ મહેનત કરી, એ વૈયા ગયા. એટલે બધું આટલા જ હાલે છે અટાણે, ભગવાનની કૃપા છે. અમારા ઘરધણી બહુ ભલા માણસ, એમાં કાંઈ ઘટે નહીં. હાલો બીજું શું હોય?
હા તે હાલો હાલો.
હા.